હે બેન,
હમ.
હું જઈએ વાડીએ જાઉં તો તું પાછળથી હું કારનામા કરતી ઓહો? બોલ.
લે બેન, હું તો કાંઈ કારનામા નથી કરતી, ઘરનું કામ કરતી હોઉ.
ઘરનું કામ કરતી હોય એમ?
હા.
હવે આપણા ગામના કાંતાબા હે ને, હવે તારી ફરિયાદ લઈને આવ્યા ને કહેતા હતા કે તું હે ને ગમે તે એક નકરો ભાગ જ હારતી હો દુકાનેથી, અને પાછી ગુલ્ફી બે હાથમાં લઈને રસ્તા વચારે બજારમાં ખાતી હોય, એક હાથમાં બટકું ભરી દે ને એક હાથમાં ચાટતી હો.
હમ. શું કહેતા હતા?
બેન, આવું શોભા દે તને? તું અવળી મોટી ઢાંઢી થઈ તોય રસ્તા વચારે એમ ગુલ્ફી ખવાય? તને જરાય હરમ ના આવે? અવળી મોટી થઈ તોય ગામમાં કેવી બધાય વાતું કરે હે, બધાય મને કેવા આવે કે તારી બેન તો જો. પછી મારે શું કેવું એને?
પણ બેન, એમાં એમ છે કે ઈ હેને તને ને મને બેને બધાડવાના કરે ને તને હેને ખોટી વાતો કરે, આપણે બેને બેને બહુ ભરે ને એટલે.
આપણે બેન ખોટું કે એમ બધાડવા હાટું.
હા હા હા.
તો તું મને ઈ કે કે રસ્તા વચારે તું બજારની વચ્ચે બે ગુલ્ફી લઈને તું એકમાં બટકા ભરીને ચાટતી હતી કે નહીં?
ઈ ચાટતી તી બેન, એમાં સાચી વાત છે તારી, પણ એમાં એવું હોય કે હું તારા હાટું ગુલ્ફી લઈ આવું એટલે એક હાથમાં તારી ગુલ્ફી, એક હાથમાં મારી ગુલ્ફી, બરાબર? તો હું મારી ગુલ્ફીમાં તો વટકા ભરતી હોય, પણ તારી ગુલ્ફી તો એમને હોય ને તો એ રસ ઢોરાય નહીં અને ઓગળી ન જાય, એટલે હું ઈ ગુલ્ફી હોય તો ઈ ચાટું.
હમ. હા, વાહ, તો તું મને એવી ગંધારી એવી ચાટેલી ગુલ્ફી દે હો?
તો ચાટવી જ પડે ને, ઢોરાઈ ન જાય ને એનો રસ ને ઓગળી ન જાય.
અરે બેન, આ કાંતાબા જ્યારે મને વાત કરતા હતા ને તે ઓલા રસીલાબાઈ ભેગા જ હતા.
હા હા. હા, તો શું કહેતા તા ઈ?
ઈ મને એમ કહેતા હતા કે તારી બેન એવી ગુલ્ફી તો ચાટે અમુક ને એને કહેતા હતા ઈ તો ભલે ચાટે કે રૂપિયા વાળો ગોલોય નથી મૂકતી, ઈ રસ્તા વચારે ચાટતી જાતી હોય ગોલોય રૂપિયા વાળો, એવી વાતો કરતા હોય. મારે શું કેવું? એવો બધાય મને કહે
ખોટું બોલે. હવે હવે એની વાતુમાં માને હોતું.
ઈ ખોટું બોલે એમ.
હા, ખોટું બોલે. હવે
હવે બધાય ખોટી ના તું જ સાચી. હવે ઈ એક નહીં ને બીજા કહેતા હતા તારી એક કઈ ફરિયાદ હે?
શું કહેતા હતા?
ઠેર ઠેર જગ્યા થાવે. મેં કીધું આ વાતો કરે ને પછી હું નિરમા પાવડર લેવા ગયા આપણે ઘટે હે ને, તો મેં કીધું મનસુખ કાકા ત્યાંથી લઈ આવું.
હા. હમ. હા, તો
તો મને મનસુખ કાકા કે તમારે પાંચસો રૂપિયા દેવાના.
કેવાના?
મેં એને જ કીધું કેવાના, અમે તો કઈ લેતાય નથી તમારા આગળથી, પૈસા દઈને જ લઈએ હઈએ. તો કે તમારી બેન રોજ ભાગ હારે હે ને પૈસા નથી દઈ જતી, તો કે એના પૈસા દેવા જોહે.
હમ.
હું જઈએ હું જઈએ જાઉં વાડીએ તો તું પાછળથી નકરો ખાવાનો જ ધંધો કરે હો,
ના બેન, હું કઈ નકરું ખાતી નથી, હું તો ઘરનું કામ કરતી હોય, પાછો ઘટતું હોય તો લેવા ન જવું પડે દુકાને.
પાછા નકરા પૈસા નહીં દેવાના, ઉધાર લઈ આવે હો. પછી એક જગ્યાએ થોડી ને તારી ફરિયાદ ઠેર ઠેર જગ્યાએ હે.
ત્યાંથી હાલીને ઓલી પુષ્પા કાકી ન્યા ગઈ.
શું કહેતા હતા પુષ્પા કાકી?
હું કહેતા હતા હું હું કહેતા હતા ત્યાંથી કહેતા હતા કે નવી કુર્તી આવી ને તું લઈ આવી હતી ને, તો ઈ કહેતા હતા કે તમારી બેન તો એમ કહેતી હતી કે પંદર દીમાં હું પૈસા દઈ દઈ, અને હવે મહિનો દી થયો હજી પૈસા દેવા નથી આવી.
હમ. હમ.
ત્યાંથી કુર્તી લઈ આવી તો પૈસા કેમ ન દીધા? બધે ઉધારથી જ લઈ આવે હો. મારે કેટલું સાંભળવાનું થાય, પૈસા દઈને લઈ આવતી હોય તો.
હવે એ બધાએ તને વાત કરી ને, હવે કોઈને પૈસા નથી દેવા. તું જો ને, બધાયનું બૂચ મારી દેવું હે. હવે કોઈને પૈસા દો, આ તો તું હે ને સાંભળી લે ને એટલે તને બધા કીધે રાખે. મને કેવા આવે તો ખબર પડે, બધાયની ફાટે મારી આગળ તો કોઈ મારી આગળ બોલી ના હગે. હવે કોઈને પૈસા નથી દેવા ને બૂચે મારી દેવા. ભલે જેને દાંત કાઢવા હોય દાંત કાઢે ને વાતું કાઢવી હોય ને વાતું કરે, ભલે જેને જી કરવું કરે. હવે પૈસા દઉં તો ને હવે બૂચે જ મારી દઉં.
ઓહો, બૂચ મારી દેવા એમ, બધાયને બૂચ મારી દેવા.
હો, બૂચે જ મારી દેવા.
હવે કાંઈક તો હરમ કર, છાની મુની બધાયને પૈસા દઈ આવ, નકર આ તો મને ખબર પડી હે, પપ્પાને ખબર પડી ને તો તને મારી મારીને વાહા ભાંગી નાખે અને ઘરમાંથી બારે કાઢવા નહીં દે. એવા કોઈના બૂચ મરાય? હાલ ઊભી થા ને છાની મુની બધાયને પૈસા દઈ આવે. ના, આપણે કોઈને એમ પૈસા રાખવા નથી.
કોઈના બૂચ ના મરાય.
નો જ મરાય ને એવા કોઈના ખોટા બૂચ મરાય? જા હાલ ઊભી થા ને અત્યારે અત્યારે બધાને પૈસા દઈ આવ હાલ. અને હવે કોઈ દી કે બાકી પૈસા ના રાખ, હાલ ઊભી થા, પૈસા દઈ આવ. બૂચ મારે તી નકરા બીજાના.